આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર.
છોટાઉદેપુરમાં રાજ્ય સરકારના મંત્રીનું એક વિવાદિત નિવેદન સામે આવતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. ટ્રાઇબલ મંત્રી PC બરંડાએ દારૂને લઈને નિવેદન આપ્યું છે. ધીરુભાઈ ધીમે ધીમે આમ નથી થયું તેમ કહી દારૂની વાત જે છે તે લાવતા હતા તેવી વાત PC બરંડાએ કરી. સમાચારોમાં આગળ વાત છોટાઉદેપુરની કરીએ તો છોટાઉદેપુરમાં એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં નવનિયુક્ત જે મંત્રી છે PC Baranda તેની ઉપસ્થિતિ હતી અને એ દરમિયાન એ ભાષણ કરવા માટે ચડ્યા. ભાષણ કરી રહ્યા હતા તે દરમિયાન એક એનું નિવેદન જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને આ નિવેદન દારૂને લઈને હતું. જી હા, દારૂને લઈને મંત્રીએ એક નિવેદન આપ્યું છે અને હાલ ચર્ચામાં આવ્યા છે. છોટાઉદેપુરમાં રાજ્ય સરકારના મંત્રીનું એક વિવાદિત નિવેદન સામે આવતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. નસવાડીમાં ગૌરવ રથયાત્રા દરમિયાન એક નિવેદન જે છે તે વાયરલ થઈ રહ્યું છે. ટ્રાઇબલ મંત્રી PC બરંડાએ દારૂને લઈને નિવેદન આપ્યું છે. PC Baranda ડીએસપી ત્યારથી એ પૂર્વ ધારાસભ્ય ધીરુ ભીલની વાત જે છે તે ખુલ્લા મંચ પરથી કરી અને કહ્યું કે જિલ્લાની સંકલન બેઠકમાં દારૂના અડ્ડા ચાલતું હોવાનું અમને કહેતા હતા. ધીરુભાઈ ધીમે ધીમે આમ નથી થયું તેમ કહી દારૂની વાત જે છે તે લાવતા હતા તેવી વાત PC બરંડાએ કરી. મેં તેમને ત્યારે જ કીધું હતું કે એ તો ચલાવવું જ પડે, મારે તો આદિવાસી દારૂ જ પીવે ને, તેવી વાત PC Baranda દ્વારા ખુલ્લા મંચ પરથી કરવામાં આવી. થોડું થોડું ચલાવવાનું, પછી કહું કે શાંતિ રાખો હવે, તેવી વાત ખુલ્લા મંચ પરથી PC બરંડાએ કરી અને છોટાઉદેપુરમાં રાજ્ય સરકારના મંત્રીનું આ વિવાદિત નિવેદન અત્યારે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. હમણાં હમણાં જ નવું મંત્રીમંડળ બન્યું છે. નવું મંત્રીમંડળ બન્યું, નવા મંત્રીઓ, નવા ચહેરાઓ જે છે તે જાહેર થયા અને એમાંનો એક ચહેરો એ PC Baranda ટ્રાઇબલ યુનિયનમાંથી આવે છે, આદિવાસી સમાજમાંથી આવે છે, ખૂબ મોટું એમનું નામ છે, લોકો પણ એમને ઓળખે છે. અધિકારીથી લઈને આજે મંત્રી સુધીની એમની સફર સૌ કોઈ જાણે છે. પરંતુ દારૂ શબ્દ જ્યારે આવે છે ત્યારે સ્વાભાવિકપણે એક શબ્દ યાદ આવે કે ગાંધીનું ગુજરાત છે, અહીંયા દારૂબંધી છે, પરંતુ માત્ર ને માત્ર કાગળ પર. એ નેતાઓએ સ્વીકારવાની જરૂર છે, અધિકારીઓએ સ્વીકારવાની જરૂર છે, સૌ કોઈ લોકોએ સ્વીકારવાની જરૂર છે. અવારનવાર દારૂના અડ્ડાઓ પકડાય, દારૂના કન્ટેનરો આખે આખા ઝડપાઈ જાય, પુષ્પા પિક્ચરની જેમ આખે આખા કન્ટેનરો ભરાઈને ઘૂસી જાય છતાં પણ કોઈને ખબર ન પડે.
આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ગુજરાતની અંદર થયું છે. અલગ અલગ જે બોર્ડરો છે ગુજરાતની, ત્યાંથી દારૂ ઘુસાડવાના પ્રયાસ થાય, પ્રયાસ તો ઠીક છે, પરંતુ આવી જાય, ઘૂસી પણ જાય, ઉતરી પણ જાય, છતાં પણ કોઈને ખબર નથી પડતી. હવે કોની નજર રહેમ હેઠળ આખા દારૂના એ કન્ટેનરો ઘૂસી જાય. આજે એના વિશે વાત નથી કરવી, પરંતુ એ મંત્રીએ કરેલી વાતને લઈને કરવી છે. PC બરંડાનું આ નિવેદન એ અત્યારે ચર્ચાનો વિષય એ માટે બન્યો છે કે અમારા આદિવાસી તો દારૂ પીવે જ ને, તેવી વાત PC બરંડાએ જે છે તે હાલ કરી છે અને એનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર PC Baranda જે છે તેમના દ્વારા ખુલ્લા મંચ પરથી શું પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
અમે તો જો હું અત્યારે સત્તર થી હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર, એ થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછું શાંતિ રાખો થોડી વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી કરું. અમે તો જો હું અત્યારે સત્તર થી હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર, એ થોડું.
બરંડાનું નિવેદન જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને આ વાયરલ થયેલો વિડીયો જે છે તે હાલ PC બરંડાનો છે અને PC Baranda ડીએસપીથી લઈને પોતે આજે મંત્રી બની ગયા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એમને સ્થાન આપવામાં આવ્યું છે. નવું મંત્રીમંડળ બન્યું એમાં એમને મંત્રી બનાવવામાં આવ્યા છે. મંત્રી બનતાની સાથે જ અલગ અલગ વિસ્તારોમાં એ સભાઓ ગજવી રહ્યા છે, અભિવાદન કરી ઝીલી રહ્યા છે લોકોનું, કારણ કે મંત્રી બન્યા બાદ એ આદિવાસી વિસ્તારોમાં સતત ને સતત ચર્ચાઓ કરી રહ્યા છે અને ત્યાંના લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે. સાથે જ જે વિકાસની વાતો છે તેને લઈને ત્યાંના લોકોને કહી રહ્યા છે કે અહીંયા તમારે શું ઘટે છે, આપણે એના પર ચર્ચા કરીશું. ત્યાં અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે અને આ એક કાર્યક્રમની અંદર નસવાડીની અંદર આ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર આ પ્રકારનું એક નિવેદન જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. તમને શું માન તમારું શું માનવું છે અમારા આ વિડીયોને લઈને, કારણ કે આ વિડીયોની અંદર દારૂને લઈને વાત કરવામાં આવી છે અને મંત્રીએ એમ કહ્યું છે કે અમારા આદિવાસી દારૂ તો પીવે જ ને. આ વાતને તમે કેવી રીતે જુઓ છો? જો તમને કેવું લાગતું હોય કે આ નિવેદન સાચું છે કે પછી આ નિવેદનની અંદર સત્ય શું છે, PC Baranda કહેવા શું માંગતા હતા, તે અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈને આપ કમેન્ટ કરીને ખાસ પહેલાં તો એ જણાવજો. બાકી તમે આ વિડીયો જોયો કે જેની અંદર PC બરંડાએ જે દારૂની વાત કરી છે એ કેટલી યોગ્ય છે એ જોતા રહેજો.